છૂટાછેડાની ખબરો વચ્ચે ઐશ્વર્યાનો એક્સ ભેટી પડ્યો પતિ અભિષેકને, તે વીડિયો જોઈને યુઝર્સો કન્ફ્યુઝ થઈ ગયા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. બોલિવુડની પાર્ટીનો એક વીડિયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોએ સલમાન ખાન અને અભિષેક બચ્ચનના ફેન્સને ચોંકાવી દીધા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે અભિષેક અને સલમાન એકબીજાને પાર્ટીમાં ભેટી રહ્યા છે, તેમજ અભિષેક સલમાનની પીઠ થપથપાવી રહ્યો છે. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના સૌથી સફળ નિર્માતાઓમાંના એક આનંદ પંડિતની જન્મદિવસ પાર્ટીમાં અલગ જ રંગ જોવા મળ્યો હતો. ફિલ્મ નિર્માતાએ ગુરુવારે તેનો સાહીઠમો જન્મદિવસ ભવ્ય પાર્ટીનું આયોજન કર્યું છે. આ પાર્ટીમાં બી ટાઉનના તમામ મોટા સ્ટાર્સે ભાગ લીધો હતો. સલમાન ખાન, શાહરૂખ ખાનથી લઈને અમિતાભ બચ્ચન સુધી બધા આનંદ પંડિતની બર્થડે પાર્ટીમાં ભાગ બન્યા હતા. આ પાર્ટીનો એક વીડિયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોએ સલમાન ખાન અને અભિષેક બચ્ચનના ફેન્સને ચોંકાવી દીધા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે અભિષેક અને સલમાન એકાબીજીને પાર્ટીમાં ભેટી રહ્યા છે, તેમજ અભિષેક સલમાનની પીઠ પણ થપથપાવી રહ્યા છે. ઐશ્વર્યા અભિષેકના છૂટાછેડાની ખબરો વચ્ચે આ વીડિયો ખૂબ જ ધૂમ મચાવી રહ્યો છે. લોકો અલગ અલગ પ્રકારના મીમ્સ બનાવી રહ્યા છે. અહીં વિડીયોમાં જોઈ શકાય છે કે સલમાન ખાન અભિષેક બચ્ચન અને અમિતાભ બચ્ચનને ગળે લગાવતો જોઈ શકાય છે. આટલું જ નહીં, અભિષેક બચ્ચનને ગળે લગાવ્યા બાદ સલમાન તેની સાથે વાત કરતો જોવા મળે છે. આ વિડીયોએ જ લોકોને ચોંકાવી દીધા છે. આ વીડિયો જોયા બાદ ઘણા યુઝર્સ કોમેન્ટ કરી રહ્યા છે કે આનંદ પંડિતે કામ કરી બતાવ્યું જે આટલા વર્ષોમાં કોઈ કરી શક્યું નથી. આનંદ પંડિત ફરી એકવાર સલમાન ખાન અને બચ્ચન પરિવારને એક કરવામાં સફળ થયા છે. તમને જણાવી દઈએ કે અમિતાભ અને અભિષેક બચ્ચન આ પાર્ટીમાં ઐશ્વર્યા રાય બચ્ચન વિના હાજરી આપી હતી. અભિષેકને ગળે લગાડવા ઉપરાંત સલમાન પણ ઊભો હતો અને તેની સાથે વાત કરતો જોવા મળ્યો હતો. બચ્ચન પરિવાર વચ્ચેના સંબંધોમાં ખટાશ આવી ગઈ હોવાની ચર્ચા બાદ છૂટાછેડાની ચર્ચાઓ વેગ પકડ્યો છે. જ્યારથી ઐશ્વર્યા સાથે અભિષેકના લગ્ન થયા છે ત્યારથી જ સલમાન દરેક તક પર બચ્ચન પરિવારની અવગણના કરતો જોવા મળ્યો છે. બધા જ જાણે છે કે એક સમયે સલમાન ખાન અને ઐશ્વર્યા રાય રિલેશનશીપમાં હતા. દરેક જગ્યાએ તેમના પ્રેમની ચર્ચા હતી, પરંતુ પછી તેમના સંબંધો એક ખરાબ વળાંક પર સમાપ્ત થઈ ગયા છે. આ પછી ઐશ્વર્યા વિવેક ઓબરાયની નજીક આવી, પરંતુ આ સંબંધ પણ કેટલાક કારણોસર લાંબો સમય ટકી શક્યા નહીં. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.